હે હાજે રાજાને પ્રધાન બને હાલિયા રે.
અને પ્રધાન બંને હાલિયા રે.
હાયા નગરમાં જાય, આજ રાજાને પ્રધાન બને હાલિયા રે.
આવી રીતે રાજાને પ્રધાન બને નગરીમાં નગર ચર્ચા કરવા માટે નીકળ્યા છે. નગરીના લોકો રાજા અજમલને કેવા વાંઝિયા તરીકેના મેણા બોલી રહ્યા છે. જતા ખેડૂતો પણ મેણા બોલ્યા, જતા રાયકાઓ પણ પાછા બોલ્યા. જેમ નગરીમાં આગળ જતા જાય એમ નગરીના લોકો અજમલ રાજાનું મુખ જોવા રાજી નથી. અજમલ રાજા શું કહેવા લાગ્યા? પ્રધાનજી ચાલો હવે રાણીવાસમાં જવી. રાણીવાસમાં જઈ વાત કરવી. અજમલ રાજા ધીરે ધીરે રાણીવાસ તરફ આવી રહ્યા છે, ત્યારે માતા મિલણદે શું કહેવા લાગ્યા?
સતી રે આવીને રાયને ચરણે નમે, ચરણોમાં નમે વારંવાર. સતી રે આવીને રાયને ચરણે નમે, આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
કરો મને દિલડાની સ્વામી વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય? આજે કોણે રે દુભાઈવા સ્વામીના દિલડા રે?
આજે કોને રે દુભાવ્યા તમારા દિલડા રે?
કોણે તમને કીધા કડવા વે? કોણે રે દુભાઈવા સ્વામીના દિલડા?
એ કોને કીધા કડવા વેણ સ્વામી મારા?
આજ કોને રે દુભાવ્યા સ્વામી તમારા દિલડા રે?
આજે સતીના બોલાવ્યા સ્વામી કે બોલતા નથી.
બોલો રે.
આજે અજમલ કહે ને સખી તમે સાંભળજો રે.
એ કરું મારા દિલડાની વાત, આજ અજમલ કહે ને સતી તમે સાંભળો રે. હે આજે જાતા રે ખેડૂતો મેણા બોલિયા રે.
આજે જતા રે ખેડૂતો મેણા બોલિયા રે.
એ અજમલ વાંજિયા કહેવાય, આજ જાતા રે રબારી મેણા મને બોલિયા રે. એ સતી જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એ ભયો મારો વાંજીયો અવતાર, આજ જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
હા સતી, નગરીના તમામ લોકો રોમે રોમે મને વાંજિયા તરીકેના મેણા બોલી રહ્યા છે.
અરે સ્વામીનાથ,
હા સતી.
મારે તો લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી છે મારા નાથ, આપણે કેવી રીતે વાંજ્યા કહેવાય?
સતી, તમે સમજ્યા નહીં. દીકરી એ તો પારકા ઘરની આસ કહેવાય. આજે વળાવીએ તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. આપણે જો કોઈ કુંવર હોય તો સતી આ રાજગાદી ચલાવે, નકર એક દિવસ આ રાજ્ય તાળા દેવાય.
અરે હા મારા નાથ, તમારી કેવી વાત સત્ય છે મારા નાથ. ક્યાં તો આમાં વિધાતા લેખ લખવાનું ભૂલી ગઈ છે મારા નાથ, ક્યાં તો વિધાતા વેરણ થઈ છે હો. મારા રાજમહેલના જરૂખે સાવ સોનાના પારણા બાંધ્યા છે, પણ પારણીએ પોટનાર નથી આપ્યો મારા નાથ, પારણીએ પોટનાર નથી આવ્યો. અરે મારા નાથ, સૌ કોઈ કહે છે દીકરી સાપનો ભારો છે. ના મારા નાથ, દીકરી તો તુલસીનો ક્યારો કહેવાય. હવે તો આપણે લાસા લક્ષ્મી સગુણાને તૈણીને દીકરા માનીને અવતાર કાઢી નાખીએ મારા નાથ, અવતાર કાઢી નાખીએ.
સતી, આપને તો આપણે દીકરીઓને દીકરા માની અવતાર કાઢી નાખીએ, પણ આપણા ગયા પછી આ રાજનું શું થાય? આપણી પાસે રાજગાદીનો ભોગવનાર નથી. જો એકાદ પુત્ર હોય તો સતી આ રાજગાદી ચલાવે, વારસ પેઢીનું નામ રહી જાય. આજે આપણે છીએ, કાલ કદાચ ન પણ હોઈએ, દીવા પાછળ અંધારું થઈ જાય. કહેવતમાં કીધું છે ને કે બાડો બબડો કે લૂલો લંગડો, જે આંગણ પુત્ર નો હોય, આ જીવન કેરી જ્યોતમાં ભભક અંધારું હોય. સતી, રાજભવનમાં રહો ને તમારા પર અંધકાર ચવાઈ જાતો એવું લાગે. નગરીમાં જાઓ તો નગરીના લોકો મેણા બોલી મારું કાળજું વીંધી નાખે. આવા લોકોના મેણા સાંભળવા એના કરતા વનમાં જઈ પ્રભુ પારણીએ જીવન ગાળવું શું ખોટું? તો સતી, તમે મને હસ્તે મુખે રજા આપો તો હું વનમાં તપ કરવા વ્યો જાઉં અને મારું અદેખું મુખ કોઈને બતાવું નહીં.
અરે મારા નાથ, પુત્ર અવયોગમાં આટલા અધીરા ના બનો મારા નાથ, અધીરા ના બનો. સૌથી લાડકી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, તેનાથી તમે પણ અજાણ નથી મારા નાથ. દીકરી સગુણાના લગ્ન કરી ખુશીથી વનમાં જવાની રજા આપીશ મારા નાથ, ખુશીથી રજા.
ભલે સતી. પ્રધાનજી, હાલ ને હાલ આપણા રાજગોરને બોલાવો.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધન બોલાવે ગોરદેવ આવશે રે.
આવજો રાજે દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવ્યા રાજા દરબાર, પરધન બોલાવે ગોરદેવ આવી રે. અરે પ્રધાનજી, અત્યારે મને બોલાવવાનું કઈ કારણ તો હશે ને?
અરે હા ગોરદેવ, આપણને મહારાજા યાદ કરે છે.
અરે મહારાજાને ખૂબ ખૂબ પ્રણામ.
પધારો પધારો ગોરદેવ, તમને પણ રાજા અજમલના પ્રણામ છે.
અરે મહારાજા ખૂબ ખૂબ પ્રણામ. અરે મહારાજા, અત્યારે મને અહીંયા બોલાવવાનું કઈ કારણ તો હશે ને?
હા ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે આપણી દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, તમારે એમના વિશાળ માટે જવાનું છે. તો તમારે તમારી બુદ્ધિ પ્રમાણે જ્યાં સારું રજવાડું હોય, સારો મૂર્તિઓ હોય, ત્યાં વેવિશાળ કરી અને જલ્દી પાછા પધારવાનું છે.
જેવી મહારાજાની ખૂબ ખૂબ આજ્ઞા.
અરે હા પ્રધાનજી, ગોરદેવને શ્રીફળને ટકોર દક્ષિણા આપી હસ્તે મુખે વિદાય કરો.
પોકરણ ગઢથી ગોરદેવ હાલી અરે.
હાલિયા દેશ પરદેશ, પોકરણ ગઢથી ગોરદેવ હાલિયા રે.
હાલિયા દેશની પરદી, કોકણ ગઢથી ગોર દાદા હાલિયા રે.
કોને કેવું?